જય કષ્ટભંજન દેવ. તો હનુમાનજી મહારાજની મોટી પ્રતિમા પાછળ તમને બધાને દેખા. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હનુમાન દાદા. આજે તો તમે થંબનેલ જોઈને આવ્યા છો એટલે તમને બધાને અંદાજો આવી જ ગયો છે. અને સૌ પ્રથમ પહેલાં તો તમે બધા મજામાં છો, મજામાં જ હશો અને મજામાં હોય તો જરીક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. અને અત્યારે સાળંગપુર આવ્યા છીએ, હનુમાન દાદાના સાનિધ્યમાં આવ્યા છીએ. તો હનુમાન દાદાના સાનિધ્યમાં આવ્યા છીએ તો હનુમાન દાદાના દર્શન તમને પણ મારે કરાવવાના હોય અને અહીંનો માહોલ કેવો છે એ પણ તમને મારે દર્શાવવાનો હોય છે. અને હનુમાન દાદાની પ્રતિમા મૂર્તિ ઘણી મોટી છે, ઘણી મોટી છે એટલે ઘણી સંખ્યામાં મોટી છે. ત્યાંનું લોકેશન કેવું છે અને અહીંયા માનવ મેરામણ કેવું છે એ હું તમને જરૂરથી દર્શાવીશ. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં, જય કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને પાછળ અમારા પરમ મિત્ર બધા ચાલી આવે છે અને બધા બ્લોગનું સ્ટાર્ટિંગ બાટિંગ બધું ઇન્ટ્રો બિન્ટ્રો આપવાની કોશિશ કરી રહ્યા છે અત્યારે. તો નિલેશભાઈ, તમારે શું કહેવું છે?
બસ કાંઈ નહીં, હાલો દર્શન કરીએ પેલા.
હા, દર્શન કરી આવીને અહીંયા શોપિંગ સેન્ટર છે અને શોપિંગ સેન્ટર હોય ને એટલે પહેલાં હું શોપિંગ સેન્ટર હોય એટલે હું ખરીદીનું મારું એટલે એમની ખરીદીમાં મારું ચલો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હનુમાન દાદાના દર્શન કરવા જતા હતા ને આ બધા કે અમારે થોડુંક ફ્રેશ થવું એટલે કે આ માથા બાથા થોડા ખરખા કરવા છે. અને આ જો અહીં કેવી મસ્ત જો બસ આવી, મિની બસ, લક્ઝરી બસ આવી છે. જય દ્વારકાધીશ. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. આને મને શીખવાડ્યો, ના ના એવું તો કાંઈ નથી. અત્યારે જો હનુમાન દાદાના દર્શન કરવા જાય છે અને મસ્ત નજારો છે એટલે મેં કીધું ચલો તમને બધાને દર્શાવી દઉં. હા, જો કેવો વ્યૂ છે મસ્ત મજાનો. અહીંયા ગાર્ડન છે, હનુમાન દાદાની પ્રતિમા અહીંયા છે. પહેલાં તો આપણે છે ને કષ્ટભંજન દેવના દર્શન કરી આવી, ત્યારબાદ એ મોટી મૂર્તિ રહીને પ્રતિમા હનુમાન દાદાની, ત્યાં આપણે જઈશું. ત્યાં ફોટા સેશન મસ્ત મજાનું થાય છે. અને બીજું તો શું, નિલેશભાઈની બધા જો ધીમે ધીમે હાલ્યા જાય છે.
જિલ્લા.
ટ્રાફિક ન થાય ને એના માટે વ્યવસ્થા કરેલી છે. જીલા કાકાની આગળ છે, હું પાછળ છું. હું પાછળ રહી ગયો. નિલેશભાઈ જો બ્લોગ બનાવતા જાય છે.
તમે આ બાજુ થાવ.
બોલીએ કષ્ટભંજન દેવની જય. અને કોમેન્ટમાં વારંવાર મારે ન કહેવું પડે તમને બધાને. અને જો આગળ કેમેરો ચાલુ રાખવા દે તો તમને જરૂરથી દર્શન કરાવીશ. તો ચલો. કષ્ટભંજન દેવની હાલ હાલ.
જય. બધું જોવા જવી હું હું છે.
હા હા હા,
દર્શન કરીએ દાદાના.
ચલો તો આપણે અંદર બતાવી દીધું.
હા, દેખાડ છે શું છે અહીંયા?
રમકડાની દુકાનો છે અને પ્લાનિંગ કરે છે કે શું લેવું શું ન લેવું. પણ જાહલ માટે મેં ગદા લઈ લીધી છે રમવા માટે, નાની એવી ગદા લઈ લીધી છે. અને જરીક જોઈએ કે બીજી શું લેવી એમ. ચલો દેખતે હે. તો અત્યારે સનસેટ સમય થઈ ગયો છે, એટલે કે અત્યારે છે ને દી આથમી ગયો છે, તો પબ્લિક પણ ઘણું બધું, એટલે કે સોરી પબ્લિક તો ન કહેવાય પણ માનવ મેરામણ ભેગું થઈ ગયું છે. અને હનુમાન દાદાની પ્રતિમા ઘણા વિશાળ, એટલે ઘણી બધી મોટી છે. તમને ઝૂમ કરીને દર્શન કરાવું.
ઝૂમ કરીને તો કેચઅપ નહીં થાય, પણ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવ્યા છે. ચલો બે ત્રણ ટકલા ફોટો હતા ને પાડી લેવી. એટલે જો મસ્ત મસ્ત ટ્રેડિશનલ કપડાં પહેરીને બેઠા છે દાદાની બધા.
અડધી કલાક.
જય કષ્ટભંજન દેવ. તો હનુમાનજી મહારાજની મોટી પ્રતિમા પાછળ તમને બધાને દેખાતી જ હશે. તો તમને બધાને હનુમાન દાદાના સાનિધ્યમાં, એટલે કે સાળંગપુરની અંદર કષ્ટભંજન દેવના સાનિધ્યમાં આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.